રાજકોટની ગોપાલ નમકીનની ફેક્ટરી વિકરાળ સ્વરૂપ આગ લાગી. રાજકોટની મેટોડા જીઆઈડીસીમાં આવેલી ગોપાલ નમકીનની ફેક્ટરીમાં ભીષણ આગ લાગતા દોડધામ મચી છે. કંપનીના મેનેજરના જણાવ્યા મુજબ દરરોજ તેમની કંપનીમાં 400થી 500 કામદારો ઉપસ્થિત હોય છે. જો કે આજ બુધવારની રજા હોય કામદારોની સંખ્યા દરરોજ કરતાં ઓછી હતી. હાલ આગની ઘટનામાં અંદર કોઈ ફસાયું છે કે નહીં તે અંગે માહિતી મળી નથી. આ આગને કારણે 1 કિલોમીટર દૂરથી ધુમાડાના ગોટે ગોટા જોવા મળી રહ્યા છે. ફેક્ટરીની આસપાસના વિસ્તારોમાં લોકોના ટોળા મોટી સંખ્યામાં એકઠા થઈ ગયા છે. પ્રોડક્શન યુનિટમાં પૂઠા, તેલ, વેફર અને પાપડના જથ્થાને કારણે આગ વધુ ભડકી હોવાની શક્યતા છે. આ ભીષણ આગના પગલે મેનેજર કોલ જાહેર કરાતા રાજકોટ ઉપરાંત આસપાસના તાલુકામાંથી પણ ફાયરની ટીમ ઘટના સ્થળે બોલાવવામાં આવી છે. ઉપરાંત ખાનગી ટેન્કરોને પણ દોડાવવાની ફરજ પડી છે. આગની દુર્ઘટનામાં ત્રણ લોકોને સામાન્ય ઈજા પહોંચી હોવાનું સામે આવ્યું છે. હજુ સુધી જાનહાનિના કોઈ સમાચાર નથી. રાજકોટ મેટોડા જીઆઈડીસીમાં આવેલું ગોપાલ નમકીન યુનિટ કુલ 5 માળનું આવેલું છે. આ 5 માળના બિલ્ડિંગમાં નમકીન બનાવવાના યુનિટમાં અલગ અલગ આગ લાગતા સતત 2 કલાકથી પાણીનો મારો ચલાવવામાં આવી રહ્યો છે. આગ પર કાબુ મેળવવા માટે તમામ પ્રયત્નો હાથ ધરવામાં આવી રહ્યા છે. ફાયર બ્રિગેડના જવાનોની સાથે ગોપાલ નમકીનમાં કામ કરતા કર્મચારીઓ પણ આગ પર કાબુ લેવા માટે જહેમત ઉઠાવી રહ્યા છે. બારીઓના કાચ તોડીને ચારેય દિશામાં ફાયર બ્રિગેડ દ્વારા પાણીનો મારો ચલાવી આગ પર કાબુ મેળવવામાં આવી રહ્યો છે. સતત 2 કલાકથી આગ પર કાબુ મેળવવા પ્રયત્નો થઈ રહ્યા છે. હજુ સુધી આગ કાબૂમાં આવી નથી. આગનું વિકરાળ સ્વરૂપ જોતા આગને કાબૂમાં આવતા હજુ પણ સમય લાગી શકે તેમ છે. જોકે સંપૂર્ણ આગ ક્યારે કાબૂમાં આવશે એ હાલના તબક્કે કહેવું મુશ્કેલ છે. આગની જાણ થતાં રાજકોટ ફાયર બ્રિગેડની ટીમ ઘટના સ્થળ પર પહોંચી છે. આગ પર કાબુ મેળવવાના પ્રયાસો હાથ ધર્યા છે. જોકે ફેક્ટરીમાં બોક્સ અને પ્લાસ્ટિકના બેગ વધુ પ્રમાણમાં હોવાથી આગ વિકરાળ બની હોવાનું લાગી રહ્યું છે. હાલ ફાયર બ્રિગેડ દ્વારા આગ પર કાબુ મેળવવાના પ્રયાસો હાથ ધરાયા છે. ફેક્ટરીમાં વેફર, ફ્રાઇમ્સ, પાપડ જેવી વસ્તુઓના ઉત્પાદન અને પેકિંગ થતા હોવાથી મોટા પ્રમાણમાં પૂઠાના બોક્સ, તેલ અને પ્લાસ્ટિકનો જથ્થો પડેલો છે. આ તમામ વસ્તુઓના કારણે જ આગ ગણતરીની મિનિટોમાં વિકરાળ સ્વરૂપ ધારણ કર્યાનું અનુમાન છે. જો કે આગ લાગ્યાનું કારણ તપાસ બાદ જ સામે આવશે. આજે લગભગ 2 વાગ્યાની આસપાસ મેટોડા જીઆઈડીસીમાં આવેલી ગોપાલ નમકીન ફેક્ટરીમાં આગ લાગવાની ઘટના બની હતી, જ્યાં પ્રાથમિક દ્રષ્ટિએ શોર્ટ સર્કિટ થવાને કારણે આગ લાગી હોવાનું જણાઈ આવ્યું છે. ફેક્ટરીમાં ફાયર સેફટીના સાધનો ઇન્સ્ટોલ કરાવ્યા છે, પરંતુ આગ વિકરાળ સ્વરૂપ ધારણ કરી લેતા મેજર કોલ આપવાની પરિસ્થિતિનું નિર્માણ થયું હતું. કાલાવડથી ફાયર બ્રિગેડના આવતા સમય લાગી શકે તેમ છે, સ્વાભાવિક છે, પરંતુ રાજકોટ મનપા ફાયર બ્રિગેડને જાણ કરતા એક ગાડી પ્રથમ મોકલી હતી, જેને અમે વધુ ફાયર ફાઇટર મોકલી મેજર કોલ હોવાનું જણાવતા કુલ ચાર ફાયર ફાઇટર મોકલ્યા હતા. અત્યારે આઠ જેટલા ફાયર ફાઇટરની મદદથી સતત પાણીનો મારો ચલાવવામાં આવી રહ્યો છે. આગ કાબૂમાં આવી જાય તેવું લાગી રહ્યું છે. હજુ સુધી કોઈ જાનહાનિના સમાચાર સામે આવ્યા નથી.
ફેક્ટરીમાં આગ લાગેલી આગ વિકરાળ બનતા મેજર કોલ જાહેર કરાયો છે. હાલ રાજકોટ ઉપરાંત આસપાસના તાલુકામાંથી પણ ફાયરની ટીમ ઘટના સ્થળે પહોંચી છે, પરંતુ આગ વિકરાળ હોવાથી આસપાસની ખાનગી પાણીના ટેન્કર મંગાવીને પણ હાલ પાણીનો મારો ચલાવવામાં આવી રહ્યો છે. રાજકોટની મેટોડા જીઆઈડીસીમાં આજે બુધવારની રજા હોવાથી ફેક્ટરીમાં બંધ હોય છે, જેના કારણે ગોપાલ નમકીનમાં પણ આજે કામદારોની સંખ્યા ઓછી હતી. જૂજ સંખ્યામાં જ કામદારો હતા. પોલીસના જણાવ્યા મુજબ હજુ સુધી કોઈ જાનહાનિના સમાચાર સામે આવ્યા નથી. તમામ લોકોને સલામત રીતે બહાર કાઢી લેવામાં આવ્યા છે. હાલ સ્થિતિ નિયંત્રણમાં હોવાનું જાણવા મળ્યું છે. વર્ષ 1994માં 12,000 રૂપિયાના ઉધાર રો મટીરિયલ સાથે બિઝનેસ શરૂ કરનાર બિપિનભાઈ હદવાણીની ગોપાલ નમકીન આજે વર્ષે 500 કરોડથી વધુનું ટર્નઓવર કરે છે. મૂળ જામકંડોરણા તાલુકાના ભાદરા ગામના વતની બિપિનભાઈ હદવાણી 1984માં પોતાના પિતા અને ભાઈઓ સાથે ગામડામાં ફરસાણની દુકાન ચલાવતા હતા. 1990માં રાજકોટ આવી પિતરાઈ સાથે રૂપિયા 8,500ના રોકાણ સાથે પાર્ટનરશીપમાં ગણેશ બ્રાન્ડ સાથે વેપાર શરૂ કર્યો હતો. સેવ, ગાંઠિયા, દાળમૂઠ, ચણાની દાળ, વટાણાના પેકેટ વેચવાના શરૂ કર્યા હતા. ધંધો જામી જતા પિતરાઈ ભાઈએ પાર્ટનરશીપ છૂટી કરી ધંધો સંભાળી લીધો હતો. ભાગીદારી છૂટી જતા 1994ની સાલમાં પત્ની દક્ષાબેન અને બેન બનાવીના સાથથી નાના નાના રોડ પર રાજનગર 4 ખાતે આવેલા રહેણાંકમાં ઝીરો બેલેન્સ સાથે રૂપિયા 12,000નો ચણાનો લોટ, બેસન, તેલ અને મસાલાનો ઉધાર લાવી ગોપાલ બ્રાન્ડ શરૂ કરી હતી. સાયકલ પર ફરીને નમકીન વેચતા ફેરિયાઓને માલ આપી બિઝનેસના શ્રી ગણેશ કર્યા હતા. માત્ર 2 વર્ષમાં ધંધો સેટલ થયો હતો. 4 વર્ષ સુધી ઘેર બેઠા બિઝનેસ કર્યા બાદ હરિપરમાં કારખાનું શરૂ કર્યું હતું. ત્યારથી પ્રગતિ શરૂ થઈ, જે સતત ચાલુ રહેતા માત્ર 22 વર્ષમાં બિઝનેસનું ટર્નઓવર રૂપિયા 500 કરોડ પણ પહોંચ્યું અને ગોપાલ નમકીન આજે 20,000 સ્ક્વેર મીટર વિસ્તારમાં અત્યાધુનિક ઓટોમેટેડ પ્લાન્ટ ધરાવે છે. એટલું જ નહીં, એક સમયે એક બે પ્રોડક્ટ સાથે શરૂ થયેલી ગોપાલની સફર આજે અનેક પ્રોડક્ટ સુધી પહોંચી છે. થોડા મહિના પહેલા જ ગોપાલ સ્નેક્સ સ્ટોક માર્કેટમાં લિસ્ટ થઈ હતી.